નવ ઓગસ્ટથી વિશ્વ આદિવાસી દિવસ Fatepura તાલુકાના આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલીનો પ્રભાવ કર્યો હતો. તેમાં મોટાભાગના લોકો જોડાયા હતા અને રેલીનો પ્રભાવ કર્યો હતો. ઢોલ નગારા વાજેન્દ્ર વગાડી અવનવી વસ્ત્રો પહેરીને સંગીત કાર્યક્રમ યોજાયો હતો. તેમાં Fatepura નગરમાં ઠેર ઠેર ઢોલ નગારા સાથે રેલીનો પ્રારંભ કર્યો હતો. તેમાં પોલીસ સ્ટાફ અને મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ અન્ય તમામ સમાજ એક થઈને સહકાર આપ્યો અને સ્વાગત કરવામાં આવ્યું હતું. Reporter Amrat Dabgar, Diu mirror news, Fatepura.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.